અમુક લોકોએ અહીંયા આવી અને કાયદેસર આપણે દેશી ભાષામાં કહીને તો કે ઉપાડો લીધો છે. ઉપાડો લીધો હોય ને એવી ચૂંટણી ક્યાંય હજી જોઈ નથી. એટલે ઉપાડો લીધો, જલ્દી ધારાસભ્ય થઈ જાય. ઉઠીને ખોટું બોલવું, તમે આક્ષેપ કરો તો તમારે આક્ષેપને સાબિત કરવા પડે. ભાઈ ઉપર અનેક વખત અત્યારે આક્ષેપો થઈ રહ્યા છે. ભાઈ ઉપર લગાવેલા આક્ષેપો પેલા સાબિત કરી બતાવો. ગુજરાતના લોકોએ ત્રીજા પક્ષને ક્યારે સ્વીકાર્યો ત્યારે નહીં. આ લોકોએ દુકાન ખોલી છે, 19 સાંજે 6 વાગે એની દુકાનને તાળું લાગી જશે. રાણપુરને આંગણે આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલના સમર્થન માટે આજે તમારી વચ્ચે અમે આવ્યા છીએ. મિત્રો, આ વખતની વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી એ આખી એક અલગ પ્રકારની ચૂંટણી છે અને તમારી સૌની વચ્ચે આજે એટલા માટે એક અપેક્ષા લઈને આવ્યા છીએ, કારણ કે આ પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીએ એક મજબૂત ઉમેદવાર કિરીટભાઈ પટેલના રૂપની અંદર તમને આપ્યા છે. અને કીધું કે અલગ પ્રકારની ચૂંટણી છે. લોકશાહીમાં રાજનીતિની અંદર ચૂંટણીઓ તો અમે અનેક જોઈ છે અને અનેક વડીલો અહીંયા બેઠા છે, સિનિયર આગેવાનો પણ અહીંયા બેઠા છે. ચૂંટણીઓ તો અનેક આપણે લડ્યા છે, અનેક ચૂંટણીઓ આવી છે, પણ હું માનું છું કે ચૂંટણી ચૂંટણીની રીતે કાયમી માટે લડાતી હોય છે. અને આ વખતની ચૂંટણી એ અલગ પ્રકારની ચૂંટણી છે. તમે જોયો છે કે 2 મહિનાથી અમુક લોકોએ અહીંયા આવી અને કાયદેસર આપણે દેશી ભાષામાં કહીને તો કે ઉપાડો લીધો છે. તમે એના સાક્ષી જો, કાયદેસર ઉપાડો લીધો છે. અમે તો વર્ષોથી રાજનીતિમાં અમે બધા કેટલી ચૂંટણી લડ્યા છે, કેટલી લડાવી છે, પણ ઉપાડો લીધો હોય ને એવી ચૂંટણી ક્યાંય હજી જોઈ નથી. એટલે ઉપાડો લીધો, જલ્દી ધારાસભ્ય થઈ જાય. નક્કી વિસાવદરના મતદારોએ નક્કી કરવાનું કે રાજનીતિ હોય, ચૂંટણી હોય, પણ કીધું ચૂંટણી ચૂંટણીની રીતે લડાતી હોય, પણ ઉઠીને ખોટું બોલવું અને ગમે એવા આક્ષેપો કરી દેવા એવી ચૂંટણી ક્યાંય જોઈ.
તમે કોઈ પણ વ્યક્તિ ઉપર લોકશાહીમાં ચૂંટણી આવે એટલે બોલવાનો દરેકનો અધિકાર હોય, પણ તમે કોઈ પણ વ્યક્તિ ઉપર તમે આક્ષેપ કરો તો તમારે આક્ષેપને સાબિત કરવા પડે. અને જે રીતે આપણે સોશિયલ મીડિયામાં જોયું છે, કિરીટભાઈ ઉપર અનેક વખત અત્યારે આક્ષેપો થઈ રહ્યા છે. રાણપુરની બજારમાંથી હું કહું છું કે કિરીટભાઈ પર લગાવેલા આક્ષેપો પેલા સાબિત કરી બતાવો. માત્ર ચૂંટણી આવે એટલે આક્ષેપો કરવાના, આ વિસ્તારનું વાતાવરણ બગાડવાના પ્રયાસો આપણે કરવાના. કીધું કે ઓળખું છું કિરીટભાઈને, એટલે ગૌરવથી એટલું કહી શકું કે જે કઈ આક્ષેપો છે ને કિરીટભાઈ ક્યાં એમાં નથી, ઉલટાનું મદદરૂપ થવાના પ્રયત્નો કરે છે. જ્યાં નામ આપવું પડે મારે જુનાગઢ જિલ્લા સહકારી બેંકની વાત આવતી હોય, જુનાગઢ જિલ્લા સહકારી બેંક એટલે ત્રણ જિલ્લા વચ્ચેની બેંક, ગીર સોમનાથ, પોરબંદર અને જુનાગઢ જિલ્લો. જે કઈ પ્રશ્ન ખેડૂતોના બન્યા ત્રણ ગામની અંદર ભેસાણ તાલુકાના અમુક ખેડૂતોને આજે મળ્યો પણ છું, હજી મળવાનો પણ છું એક બે દિવસની અંદર. એ બન્યું ને 2012ની ઘટના છે, 2012, આ 2025 ચાલે છે, 13 વર્ષ પહેલાનો બનાવ. આ તો કિરીટભાઈએ બેંકના ચેરમેન થઈને ને 2 વર્ષ થયા કિરીટભાઈ, અને કિરીટભાઈ બેંકના ચેરમેન બન્યા ને એટલે ચેરમેન તરીકેની જવાબદારી એવી અને તપાસ કરાવી ત્યારે ખબર પડી 2012 થી આ રીતનું અંદર હાલતું હતું. આ અડવા ગયો, સારું કરવા ગયો, આક્ષેપ કરવાના. કીધું કે જાહેર મંચ ઉપરથી કહું છું કે મને કિરીટભાઈ પટેલના ઉપરના આક્ષેપો સાબિત કરી બતાવે. સમય હતો જુનાગઢ જિલ્લા સહકારી બેંક ખેડૂતોની બેંક, અને તમે સૌ એના સાક્ષી છો, મારા કરતા પણ વધારે કે ભૂતકાળનો સમય, ભૂતકાળની પરિસ્થિતિ તમે યાદ કરો, બેંક છે ખાડાની અંદરથી નુકસાની કરતી બેંક તમારી હતી. અને બેંકમાં કાંઈ ન હોય, બેંક ખાડામાં હોય, બેંક નુકસાની કરતી હોય તો નીચે એના ગ્રામ્ય સભાસદો, ખેડૂત સભાસદો ને એનું કાંઈ એક પણ રૂપિયાનું વળતર ન મળે, બેંક તમારી નુકસાનીમાંથી. અભિનંદન આપવા પડે કિરીટ પટેલને કે બે વર્ષની અંદર જે ખાડામાં બેંક હતી, નુકસાની કરતી બેંક હતી, છેલ્લે છેલ્લે હમણાં અમે સાધારણ સભાની અંદર સર્વે રજૂ કર્યું, કિરીટભાઈના નેતૃત્વમાં માત્ર 2 વર્ષમાં 45 કરોડ રૂપિયા નફો કરતી બેંક બનાવી તો એનો શ્રેય કિરીટ પટેલને જાય. અને તમે પૈસાના આક્ષેપ અમારી ઉપર કરો. ચૂંટણી હોય તો તમારું તમે શું કરો છો એની વાત લઈને તમે લોકો વચ્ચે આવો. હતી 2022માં પણ લોકો આવ્યા હતા, દિલ્હીમાં સરકાર હતી પંજાબની, આમ કરશું ત્યારે ગુજરાતના લોકોએ ત્રીજા પક્ષને ક્યારે સ્વીકાર્યો ત્યારે નહોતો.
હમણાં છેલ્લે હમણાં અનેક નગરપાલિકાની, જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી પૂરી થઈ કે ખાતું ખોલ્યું હોય ને એવું મેં જગ્યાએ લગભગ સાંભળ્યું નથી. ત્યાં મારા જ વિસ્તારની વાત કરું, આજ ભાઈ ત્યાં મારા વિસ્તારમાં આવીને ઉપાડો લઈ ગયા હતા. 44 મારે જેતપુર નગરપાલિકાની સીટ હતી, 22 ઉમેદવાર મળ્યા ગોઈતા ગોઈતા, એકય ડિપોઝિટ બચી નહીં. આ નહીં છે. વિચાર તો કરો, કઈ બાજુ કઈ દિશામાં તમારે રાજનીતિને લઈ જવાની. મેં કીધું કે કિરીટ પટેલનું સર્ટિફિકેટ આપ્યું કે જેને હંમેશા મજબૂત રીતે આ વિસ્તારની અંદર વિકાસના કામ અને કાયમી માટે પ્રાધાન્ય આપ્યું છે. એવો મજબૂત ઉમેદવાર આ વિસ્તારની અંદર મળ્યો છે. ચૂંટણી તો હમણાં 19 તારીખે તમને ખબર નહીં પડે ને, તમારી ચૂંટણી પૂરી થઈ જવાની 19 તારીખે. આ લોકોએ દુકાન ખોલી છે, 19 સાંજે 6 વાગે એની દુકાનને તાળું લાગી જશે. અને કીધું કે ભારતીય જનતા પાર્ટી અને અમારા આગેવાનોની ટીમ અહીંયા બેઠી છે, ચૂંટણીનું પરિણામ ગમે એ આવે. 2017માં હારી ગયું હતું ભાજપ અહીંયા Visavadar માં, 2022માં આવ્યું હતું. અમારી દુકાનને ક્યારેય તાળું લાગ્યું નથી. અમારા આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ કાયમી ચૂંટણી પૂછે ને બીજે દિવસે લોકોની વચ્ચે હોય જ છે. કાયમી આ એ પાર્ટીના કાર્યકર્તાઓ છે કે પરિણામ ગમે તે મળે, લોકોની વચ્ચે કાયમી માટે ગયા છે, કાયમી માટે રહ્યા છે. પણ આ ચૂંટણી અંદર તમારી માટે એક અપેક્ષા લઈને આવ્યો છું કે આવી તક Visavadarને ફરી પાછી નહીં મળે. 19 તારીખે તમારી સૌ પાસે મને અપેક્ષા છે કે વધારે વધારે મતદાન ભારતીય જનતા પાર્ટી માટે કરાવો. પ્રશ્નો રાજનીતિમાં તો કેટલાય આવે. મારી આવડી ઉંમરની અંદર મારે 18મું વર્ષ ધારાસભ્ય તરીકે ચાલે, 25 વર્ષનો હતો ને ત્યારનો ધારાસભ્ય છું. પ્રશ્નો તો જેટલા તમે નિરાકરણ કરો ને, પ્રશ્નો ઉઠીને સવારે નવા નવા આવતા જ હોય છે. હું ગઈકાલે રાણપુરમાં આવ્યો હતો તમારી જગ્યાએ, વાડીએ ગયો તો રાઉન્ડ મારવા, ઈવન મિત્રો અમે બેઠા હતા, પ્રશ્નોની રજૂઆત કરી. પણ જ્યાં રજૂઆત હોય ને એટલે ત્યાંથી તમને સીધો ફોન ઉપર ડિસિઝન આપ્યું કે આમને નામ કાંઈ થઈ જાય, થઈ ગયું હોય.